Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો આજે સવાર સવારમાં નહીં ધોઈને રેડી થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે સવારના નવ અને બસ છોકરાઓ હજી નવા ધોવાનું બાકી છે. હું રેડી થઈ ગઈ છું, સુનિત રેડી થઈ ગયા, બાકી ઘરના બધા રેડી થઈ ગયા છે. અત્યારે નવરાત્રિ ચાલે છે એટલે પૂજાપાઠ થઈ ગઈ છે ઘરમાં. અને બસ જો અહીંયા ચા પાણી નાસ્તો કરવાની તૈયારી કરી રહ્યા છે. પણ અત્યારે સવાર સવારમાં સુનિત શનિદેવના મંદિરે જતા રહ્યા છે દર્શન કરવા માટે. અને ફોન આવ્યો કે આવતા ગાંઠિયા લઈને આવે છે, ગાંઠિયા અને ચટણી. તો બસ સવાર સવારમાં હવે ચા નાસ્તો એનો જ કરીશું આપણે. તો ચલો પહેલાં મંદિરના દર્શન કરાવું. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે ચા પાણી નાસ્તો કરતાં કરતાં વચ્ચે એક કેકનો ઓર્ડર આવી ગયો. અઢી કિલોની કેક બનાવવાની ચોકલેટ ફ્લેવરમાં અને ફૂટબોલ થીમમાં છે આ કેક. અને બસ જો આ એકચ્યુઅલી આ કેક મારે આવતીકાલે બનાવવાની હતી, પણ એ કસ્ટમરને બસ આજે જોઈએ છે કે આજે આપી દો એમ, આજે સેલિબ્રેટ કરી દઈએ બર્થડે. તો બસ હવે ચા પાણી સાઈડમાં મૂક્યું મેં. પહેલાં મેં કીધું બેઝ બનાવવા મૂકી દઉં, કેમ કે બેઝ બનતા અઢી કિલોનું બેઝ છે ને એટલે કમસે કમ એક કલાક થશે બનતા ઓવનમાં. એટલે મેં કીધું પહેલાં કે બેઝ બનાવી દઉં અને ઠંડુ થશે એ બધું થશે ત્યાં સુધી પછી અમારું કામ પતાવી દઈશ બીજું. તો જો અહીંયા હું બેઝ કેક ટીન છે એના હિસાબે હું બટર પેપર કટ કરવા બેઠી છું. એટલે પહેલાં ચા પાણી નાસ્તો પછી કરીએ, પહેલાં બેઝ બનાવી દઈએ.
મમ્મા,
હમ
આપણી નાની પેપ્સી છે, બે નાનું લાયા હતા એ વાળી. મારો પેપ્સી અંદર મૂકી દો ને યાર.
બસ જો આવી ગયા છે અહીંયા ગરમા ગરમ ગાંઠિયા, ચટણી.
વાહ, એ ચૂપ.
જીના મજા?
બહુ મજા.
જીનાના ફેવરેટ ગાંઠિયા.
મારા બી ફેવરેટ ગાય.
તારા બી ફેવરેટ છે? અચ્છા, મારા બી ફેવરેટ.
તમારા?
Good morning Sunny.
Good morning.
જઈએ શનિદેવના મંદિર, હનુમાન દાદા બધે.
હવ.
અરે વાહ, સવાર સવારમાં આજે તો બી કેક બેઝ બી આપણું રેડી છે ત્યાં સુધી અંદર મૂકવા માટે. જુઓ, આજે સવાર સવારમાં અમે લોકો રેડી થઈને નીકળી ગયા છીએ.
મારામાં
અમે અત્યારે જઈ રહ્યા છીએ West side અને Science city છે ત્યાં આગળ. તો જોઈએ Summer collection કેવું છે કેવું નહીં, થોડી ઘણી shopping કરવા માટે.
ક્વોન્ટિટી.
અને બસ તમને બી બતાવીશું ત્યાં જઈ કેવું છે બધું, હે ને?
હા, મને તો બહુ જ મજા આવશે.
મજા આવશે શેને shopping કરવાની?
હા હા, મારા માટે કંઈક લેતો હો.
અચ્છા, હા ચોક્કસ.
તો લેવાના જ
એ તો ત્યાં જઈને જોઈશું ને, જે ગમશે એ લઈશું, ના ગમે તો પાછા.
કપડા.
તો બસ જો અત્યારે અહીંયા ચા પાણી નાસ્તો અમારો થઈ ગયો છે અને અચાનક બેઠા હતા ને સુનીતે કીધું કે ચલ જઈએ ત્યાં જોવા માટે. હમણાં જ ઓપનિંગ થયું છે એનું, દસ પંદર દિવસ થયા છે. તો જોવા જ માટે સ્પેશિયલ જઈએ છીએ. એટલે આપણે જોઈએ, ખાલી જોવા નહીં, ગમી જાય તો લઈ બી જ લઈશું, પણ ખાસ જોવા માટે જઈએ છીએ. તો ચલો તમને બી બધું બતાવીએ ત્યાં કેમનું છે, શું છે. આપણે West side આવી જાઓ બેટા. જો છે મારી પાસે છે શું બધું જ મળશે.
અચ્છા, ક્યાં છું? દેખો ફ્રેન્ડ્સ, આ ત્રણ હું ટ્રાય કરવા માટે લઈને આવી છું. ટ્રાય કરીને બતાવું પહેલાં તમને. એક આ ટ્રાય કર્યો મેં. દેખો ફ્રેન્ડ્સ, આ સેકન્ડ છે. બસ જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે સેકન્ડ ફ્લોર પર આવી ગયા છે અને અહીંયા બધું મેન્સ કલેક્શન હતું અને કિડ્સ વેર પણ સેકન્ડ ફ્લોર પર જ છે. અને બાકી જે આ દેખાય છે સામે એ ડેકોર આઇટમ હતી ઘર માટે, એ પણ બહુ જ સરસ સરસ હતું. અત્યારે વાગ્યા છે ફ્રેન્ડ્સ રાતના સાડા નવ અને બસ જો અત્યારે જ અમે જમી કરીને ફ્રી થયા. બપોરે કેક બનાવતા બનાવતા સુનીતે કીધું કે ચલ વેસ્ટ સાઈડ જઈએ. મેં કીધું કાલે જઈશું, તો કે ના, આજે ને આજે જ જઈએ. હવે એટલી ઉતાવળ આવી ગઈ હતી સુનીતને, તો પછી બપોરે અમે થોડી ઘણી કેક મેં બનાવી અને મૂકી દીધી ફ્રીઝમાં અને વેસ્ટ સાઈડ ગયા હતા અમે. અને બસ આવ્યા પછી મેં કેક બનાવી.
હજી થોડું ઘણું કામ બાકી છે ઉપર, પાંચ દસ મિનિટનું કામ બાકી છે ઉપર. તો બસ એ થોડી વાર કસ્ટમર છે એ સાડા અગિયારે લેવા આવવાના છે, એટલે મારે બે બટકી બર્થડેમાં જવાનું જ છે. તો સાડા અગિયારે એની ઉપરનું થોડું ઘણું બાકીનું કામ કરીશ. અને ફૂટબોલ થીમ પર કેક હતી, ક્યાં ગયો ફૂટબોલ? આ રહ્યો. મેં ઉપર ફૂટબોલ મૂકેલો હતો, એમણે ફોટો મોકલ્યો હતો મને, અને કેક ઉપર ફૂટબોલ હતો, આ રીતે એ બી મૂકવાનો હતો. તો આટલી નાની સાઇઝનો ક્યાંય મને ફૂટબોલ આવો બોલ ના મળ્યો. બહુ જ ફર્યા, સુનિતને મોકલ્યા હતા અમે માર્કેટમાં કે જાઓ શોધી લાવો ક્યાંયથી બી, તો ના મળ્યા. તો પછી મેં જો ઘરે બનાવી દીધો. એટલે આ સ્ટીક ઉપર લગાવી દઈશ અને ફૂટબોલ રેડી છે. અને થોડું ઘણું ઉપર લગાવવાનું છે, નામ લગાવવાનું છે ને એવું બધું છે, તો એ પછી કરીશ. મૂકી દઈએ પહેલાં. હા, તો ક્રીત લઈને જતો ના રહે ને એટલે મેં ઉપર સંતાડીને મૂકી રાખ્યો હતો. તો આ જોઈ જાય ને તો ક્રીત કેક ઉપર લગાવવા જ ના દે મને, એટલે મેં સંતાડીને ઉપર મૂકી રાખ્યો છે. તો બસ ચલો હવે થોડી વખત થોડી વાર ફ્રેશ થઈએ. વેસ્ટ સાઈડમાં ગયા હતા, કલેક્શન બહુ જ જોરદાર, બહુ સરસ સરસ હતું, બધું જ ગમી જાય એવું હતું, પણ થોડું કોસ્ટલી હતું, થોડું નહીં આમ તો ઘણું એવું કોસ્ટલી હતું. અને બહુ જ સરસ કલેક્શન આવ્યું છે અત્યારે, Summer collection જોરદાર આવ્યું છે. જેની ઈચ્છા હોય West side જાઓ. અમે સાયન્સ સિટીવાળા વેસ્ટ સાઈડમાં ગયા હતા. અને બસ બીજું બધું સરસ છે, બધું ઘણું બધું shopping કરવાની ઈચ્છા થઈ જાય એવી બધી વસ્તુઓ હતી, તો સરસ સરસ હતું બધું. ચોકલેટ ફ્લેવરમાં છે. તો બસ આ રેડી થઈ ગઈ છે, હવે નીચે લઈને જઈશું અને ત્યાં કેક કટિંગ થશે. તો ચલો હું તમને એ પણ વિડીયો થોડો ઘણો લઈશ અંદર. દેખો ફ્રેન્ડ્સ, આટલી બની છે કેક. એમણે કસ્ટમરે કીધું હતું કે બેથી અઢી કિલો સુધીની તમારી જેટલી ઈચ્છા હોય એ પ્રમાણે બનાવી દેજો. તો બન્યા પછી કમ્પ્લીટ આટલી બની છે. દેખો ફ્રેન્ડ્સ, રાતના એક વાગ્યા છે, લાગે છે બિલકુલ ગોલા ખાવા માટે સ્પેશિયલ
birthday party માટે આવ્યા છીએ, શ્લોકની birthday party માટે.
birthday પાર્ટીમાં ગોલા ખાવા. હા, એક વાગ્યો છે અત્યારે રાતનો.